તો કેમ છો બધા મિત્રો, મજામાં ને મજામાં જ રહેજો. તો હું અત્યારે હે ને jamnagarમાં હોઉં અને આ મારી હોસ્ટેલ છે. અત્યારે હે ને હું ઘરેથી હોસ્ટેલમાં આવી ગયો હોઉં. તો આ હે ને અમારી હોસ્ટેલની છત છે ઉપરથી. હા, અને આજે હું તમને હે ને jamnagarનું બસ સ્ટેન્ડ દેખાડવાનો હું. ને આ જે ગ્રાઉન્ડ દેખાય ને એ ડીસીસીનું ગ્રાઉન્ડ છે, ડીસીસી હાઈસ્કૂલ. અને અહીંથી ઓલો સાત રસ્તાવાળો જે મેન રોડ છે ને એ અહીંથી જાય છે જો. તો આજે હે ને હું તમને jamnagarનું બસ સ્ટેન્ડ દેખાડી કેવું છે. તો આ અત્યારે હે ને હું ડીસીસી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડમાં હા, અને જો આ દેખાય ને ડીસીસી હાઈસ્કૂલ છે ને એની ઓલી સાઈડ છે ને અમારી કોલેજ એમપી શાહ. ને અહીંયા છે ને જો આ દેખાય ને એ અમારી હોસ્ટેલ છે. એટલે અહીંથી છે ને કોલેજ ખાલી થોડીક જ છેટી થાય છે. તો બસ સ્ટેન્ડ છે ને જો આ બિલ્ડિંગ દેખાય ને એની ઓલી સાઈડ રોડ છે ને એની ઉની કોર છે ને બસ સ્ટેન્ડ છે. તો આપણે ત્યાં જઈને દેખાડું તમને બસ સ્ટેન્ડ. તો હે ને જો આ બસ સ્ટેન્ડ છે, જો ઓલી બસ જાય ને જ, અને આ રિલાયન્સની બસ છે. તો આજે હે ને કંઈક તહેવાર છે ને એટલે આજ કોલેજમાં રજા હતી. ને આ અત્યારે રોડ છે. તો આ jamnagarના બસ સ્ટેન્ડનો છે ને એન્ટ્રી ગેટ છે, પ્રવેશ ગેટ. અને અહીંયા એક ઓલી આ દુકાન છે, જે આ દુકાન છે જય શ્રી રામ ઉપહાર ગૃહ. અને અહીંયા જો ઓલિમ્પિયન સર્કસ આવી છે થોડાક દિવસ અહીં ટાઉન હોલમાં. આ અત્યારે પ્રદર્શન ગ્રાઉન્ડમાં હે ને બસ સ્ટેન્ડ બનાવ્યું થોડાક દી પૂરતું. ઓલોમાં નવું બસ સ્ટેન્ડ બને એટલે.
તો વાં હે ને લગભગ એસટીનું પેટ્રોલ પંપ છે ને ત્યાં ઓલું બધું જે કંઈક શું કહીએ, એટલે ગમે અમુક કંઈ કરવાનું હોય ને, પંચર કે કંઈ થયું હોય ને તો બધું ત્યાં જો હમું થાય. રિપેર કંઈ કરવાનું બાકી હોય તો એ બધું ત્યાં જ થાય છે. તો મિત્રો, આ હે ને jamnagarનું પ્રદર્શન ગ્રાઉન્ડ છે. ત્યાં હમણાં થોડાક દી પહેલાં જ મેળો હતો, હવે મેળો પૂરો થઈ ગયો. તો હજી હે ને મેળાની અમુક અમુક વસ્તુ જો હજી છે, તો ઓલી છે બ્રેક ડાન્સ ને એવું કંઈક દેખાય છે હજી અહીંથી. તો આજના વીડિયો બસ એટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ. તો હવે નેક્સ્ટ વીડિયો હે ને આપણે ક્રિકેટ બંગલોર બનાવ્યું, તો એ વીડિયો પણ હે ને જોવાનું ભૂલતા નહીં. તો બાય બાય.